surat શહેરમાં ગુનાખોરીનો ગ્રાફ ખૂબ જ વધી રહ્યો છે, ત્યારે પોલીસ પણ હવે એક્શન મોડમાં આવી છે. સલાબતપુરા પોલીસે લૂંટ વિથ મર્ડરના ગુનાને અંજામ આપી ભાગી છૂટેલા હત્યારાઓને ગણતરીના કલાકોમાં ઝડપી પડી સળિયા પાછળ ધકેલી દીધા છે. સુરતના સલાબતપુરા વિસ્તારમાં લૂંટ વિથ મર્ડરની ઘટનામાં પોલીસે મુખ્ય આરોપી મનીષ ઉર્ફે મનિયો મુકેશ ગિરધર દંતાણી, દેવી પૂજક અને તેના સાગરીત કરણસિંહ જીતેન્દ્રસિંહ રાજપૂતની ધરપકડ કરી ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. ઘરફોડ ચોરીના ઈરાદે બંને શખ્સોએ વહેલી સવારે 4 વાગે મકાનના પહેલા માળે આવેલા ખુલ્લી બારી વાટે પ્રવેશ કરી લેપટોપની ચોરી કરતા ઊંઘમાં સૂતેલ યુવાન જાગી ગયો હતો. જેથી ભારે બૂમાબૂમ થતાં ઘરના અન્ય સભ્યો પણ જાગી ઉઠ્યા હતા. જેથી ઘરના સભ્યો પકડવા જતા આરોપી દ્વારા ચપ્પુ વડે તમામ પર જીવલેણ હુમલો કરતા મહિલાનું મોત નીપજવા પામ્યું હતું. surat ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે આ સમગ્ર ઘટનામાં મુખ્ય આરોપી મનીષ ઉર્ફે માન્યો દાંતાણી છે, જે પોતાના સાગરીત કરણસિંહ રાજપૂત સાથે 30મી નવેમ્બરના રોજ વહેલી સવારે 4 વાગે મૃતકના પહેલા માળે આવેલા ખુલ્લી બારી વાટે ઘરમાં પ્રવેશ કરી ગુનાને અંજામ આપ્યો હતો. મુખ્ય આરોપી મનીષ ઉર્ફે મન્યુ અગાઉ પણ 5 જેટલા ઘરફોડ અને ચોરીના ગુનામાં પોલીસના હાથે ઝડપાઈ ચૂક્યો છે. પોલીસે આરોપીના અગાઉ પણ પાસા પણ કરી ચૂકી છે. આરોપી ખૂબ જ રીઢો ગુનેગાર છે, જેના વિરુદ્ધ અગાઉ પણ કાર્યવાહી થઈ ચૂકી છે. જ્યારે મુખ્ય આરોપીનો સાગરીત કરણસિંહ રાજપૂતની પણ અગાઉ 2 ગુનામાં ધરપકડ થઈ ચૂકી છે. હાલ તો બંને આરોપીઓની ધરપકડ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરાઈ છે.
સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે તારીખ 30/11ના રોજ સવારના સમયમાં આશરે 4એક વાગે એક હત્યા અને લૂંટનો બનાવ બનેલ હતો. આ બનાવમાં હકીકત એ મુજબ હતી કે એક ઈસમ સવારના 4 વાગ્યાની આસપાસ એક સલાબતપુરામાં બેગમવાડી આ એરિયામાં એક ઘર છે, એ ઘરના પ્રથમ માળે જ્યાં બારી ખુલ્લી હોય છે એ પ્રથમ માળે બારીમાં ચડી અને અંદર એન્ટર થાય છે. એન્ટર થતાં ત્યાં એક વ્યક્તિ સૂતેલો હોય છે, એ યંગ છોકરો હોય છે. એના પાસેથી બે લેપટોપ આ જે ચોર ઈસમ છે એ છીનવી લે છે. આ લેપટોપ છીનવ્યા બાદ એ જ્યારે ત્યાંથી બહાર નીકળી અને સીડીઓ મારફત નીચે ઉતરતો હોય છે ત્યારે એમના પરિવારજનોમાંથી એના માતૃશ્રી નીચે ઉતરે છે અને એ જ્યારે જોવે છે તો ત્યારે છોકરો અને બંને ચોરની ઈસમ માટેની બૂમો પાડે છે, જેથી આ ઈસમ ગભરાઈ જાય છે અને એ આ લોકોને ધમકી આપે છે. આ દરમિયાન એના પિતાજી પણ નીચે આવે છે અને આ બધા માહોલ વચ્ચે જે ચોર ઈસમ હોય છે પોતાની પાસે એક ચાકુ હોય છે, એ ચાકુ લઈ અને એના માતાજી જે આ છોકરાના છે ફરિયાદી, એના માતાજીને પીઠ ઉપર 2 થી 3 ઘા મારી દે છે. આ ઘા અનુસારના ભાગ ઓલા અસર તરીકે એમનું મૃત્યુ થાય છે અને આ છોકરો બંને જે ચોર ઈસમ છે બંને લેપટોપ ત્યાં ફેંકી દે છે. ફેંકી અને જે ફરિયાદી છોકરો છે એની પાસેથી મોબાઈલ અને એના બે હેડફોન લૂંટી લઈ અને ત્યાંથી નાસી જાય છે. આ બનાવ અનુસંધાને પોલીસ સ્ટેશનમાં સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાય છે અને સલાબતપુરા પોલીસ સ્ટેશનની સર્વેલન્સની ટીમ તથા surat શહેર crime બ્રાન્ચની ટીમ અલગ અલગ માહિતીના આધારે અને અલગ અલગ વિસ્તારમાં પોતપોતાની રીતના આ ગુનો ડિટેક્ટ કરવા માટેનો પ્રયાસ કરે છે. જે બાબતની માહિતી અન્ય પોલીસ સ્ટેશન સાથે પણ શેર કરવામાં આવે છે. અન્ય પોલીસ સ્ટેશન સાથેની જે માહિતી શેર કરવામાં આવી, જેમાં પૂણા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફને પણ એ માહિતી મળે છે કે આ ઘટનાનો એક આરોપી એમના કોઈ વિસ્તારમાં ત્યાં ફરી રહેલ છે, જેને અનુસંધાને તેઓ એ વ્યક્તિની પૂછપરછ કરે છે, અટકાયત કરે છે અને એને ખૂબ જ ઊંડાણપૂર્વક પૂછપરછ કરતાં તે જણાવે છે કે એ પોતે જ આ ઘટનામાં મુખ્ય આરોપી છે. એનું નામ મનીષ ઉર્ફે મન્યો દંતાણી દેવી પૂજક એ પ્રકાર એ નામ છે અને એની સાથે અન્ય એક વ્યક્તિ પણ આમાં જોડાયેલો છે, જેનું નામ કરણસિંહ રાજપૂત છે. જેની માહિતી પૂણા પોલીસ સ્ટેશનના સ્ટાફ સલાબતપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે શેર કરે છે અને જે અનુસંધાને સલાબતપુરા પોલીસ સ્ટેશનનો સર્વેલન્સ સ્ટાફ આ કરણસિંહ રાજપૂત એની ધરપકડ કરે છે. આ બંને જણા કતારગામ વિસ્તારના રહેવાસી છે. આ બંને જણા અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ, મતલબ અગાઉ પણ આ પ્રકારનો જ ચોરી કરેલી હતી અને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. જેમાંથી મુખ્ય આરોપી એના પાસા પણ થયેલ છે અને 6 ગુના નોંધાયેલા છે. જે અન્ય આરોપી છે કરણસિંહ રાજપૂત, એના વિરુદ્ધ પણ 2 ગુનાઓ નોંધાયેલા છે.
આરોપીઓ પાસેથી લૂંટમાં ગયેલા મોબાઈલ ફોન અને હેડફોન સહિતનો મુદ્દામાલ રિકવર કરી વધુ ઊંડાણપૂર્વકની પૂછપરછ પણ હાથ ધરાઈ હતી. તો પોલીસે બંને આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.